માંડવીના વિઢમાં પ્રાથમિક શાળાનો ઇન્ચાર્જ શિક્ષક છાત્રોને મોબાઈલમાં અશ્લીલ ચિત્રો બતાવતો, વાલીઓએ ફરિયાદ કરતા શિક્ષણ વિભાગે તપાસ આરંભી. બાળકના જીવનમાં માતા પિતા બાદ જો કોઈનું સ્થાન હોય તો તે શિક્ષકનું રહેલું છે. વિદ્યાર્થી ભાઈ બહેનોના જીવન ઘડતરમાં જેમનો સૌથી મહત્વનો ફાળો રહેલો છે એવા ગુરુજનો બાળકો માટે કાયમ આદરણીય બની રહેતા હોય છે, પરંતુ જ્યારે એ જ ગુરુજનો દ્વારા બાળકો સાથે કોઈ અકલ્પનીય ચેષ્ટા કરાતી હોવાનું સામે આવે ત્યારે સમાજમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડતા હોય છે. આવી જ કંઈક ચોંકાવનારી ઘટના માંડવી તાલુકાના વીઢ ગામે ઘટી છે, જ્યાં એક શિક્ષક દ્વારા શાળામાં અભ્યાસ કરતા છાત્ર છાત્રાઓને મોબાઈલ ફોનમાં અશ્લીલ ચિત્રો બતાવવામાં આવતા હતા. ગામના વાલી મંડળ સાથે સરપંચ દ્વારા આ મામલે ગઢશીશા પોલીસ અને તાલુકા શિક્ષણ કચેરીએ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. ઘટનાના પગલે ઇન્ચાર્જ શિક્ષક શાળાને તાળું મારી ફરાર થઈ ગયો છે. આ મામલે વીઢ ગામના સરપંચ મહેન્દ્રસિંહ જાડેજાનો સંપર્ક સાધતા તેમણે ભાસ્કર ડિજિટલને જણાવ્યું હતું કે ગામની પ્રાથમિક શાળામાં કાયમી શિક્ષકના પિતાનું નિધન થતાં તેઓ રજા પર ગયા હોવાથી નજીકના બાંભળાઈ ગામના શિક્ષક પિયુષ એમ ભોઈ થોડા દિવસથી ફરજમાં આવતા હતા. ઇન્ચાર્જ શિક્ષક દ્વારા શાળામાં અભ્યાસ કરતા છાત્ર છાત્રાઓને મોબાઈલમાં અશ્લીલ ફોટા બતાવવામાં આવતા હોવાની વાત વાલીઓ સમક્ષ પહોંચતા વાલીગણે મને જાણ કરી હતી. આ મામલે સૌ સાથે મળી શાળાની મુલાકાતે પહોંચ્યા હતા. જોકે આ દરમિયાન શિક્ષક શાળાને રજાના સમય પહેલા તાળું મારી નાસી ગયો હતો. શિક્ષકના મોબાઈલ ફોન ઉપર કોલ કરતા તે સતત નો રિપ્લાય થયો હતો. દરમિયાન બાળકોના વાલીઓએ આ અંગે ગઢશીશા પોલીસમાં લેખિત અરજી આપી શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી અને માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને ટેલિફોનિક ફરિયાદ કરી હતી, જેના પગલે આજે કૃપાચાર્યની ટીમ સાથે પ્રાથમિક શિક્ષણ અધિકારીની ટીમ વીઢ ગામની શાળાએ રૂબરૂ મુલાકાતે આવી હતી અને વાલીઓના નિવેદન લીધા હતા. આ અંગે ભુજ સ્થિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પીએમ વાઘેલા સાથે વાત કરતા તેમણે કહ્યું કે ફરિયાદના આધારે આજે તપાસ ટીમ વીઢ ગામે મોકલી છે. ટીમના રિપોર્ટ આવ્યા બાદ બચાવ પક્ષની દલીલ સાંભળ્યા બાદ નિયમ અનુસાર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. T V eighteen news, Kutch, Bhuj.